પ્રકરણ નવ. પરમાનંદ મગ્ન ભક્ત અને તેમની ઈશ્વર સાથેની વૈશ્વિક પ્રેમલીલા. માસ્ટર મહાશય. છોટા મહાશય, પધારો અને બિરાજો. હું મારી જગન્માતા સાથે વાત કરું છું. ચૂપચાપ અને ઘણા આદરયુક્ત ક્ષોભ સાથે હું ઓરડામાં પ્રવેશ્યો. માસ્ટર મહાશયના દેવાંશી રૂપથી હું સ્પષ્ટપણે અંજાયો. તેમની રેશમ જેવી સુંવાળી દાઢી અને વિશાળ તેજસ્વી નેત્રોને લીધે તેઓ પવિત્રતાનું મૂર્ત સ્વરૂપ દેખાતા હતા. તેમની ઊંચી થયેલી હડપચી અને જોડેલા હાથથી હું સમજી ગયો કે મારા પ્રથમ આગમનથી એમની ભક્તિમાં ખલેલ પહોંચી છે. સ્વાગતના તેમના સાદા શબ્દોથી મારા મન ઉપર અત્યાર સુધી કદી ન અનુભવેલી તેવી તીવ્ર અસર થઈ. અત્યાર સુધી સર્વ દુઃખોના માપદંડ તરીકે હું મારી માતાના મૃત્યુથી સર્જાયેલા વિયોગને જ લેખતો હતો. હવે મારી જગન્માતાના વિયોગની તીવ્ર વેદના પણ મારા આત્માને કોરી ખાવા લાગી. આક્રંદ કરતો હું જમીન પર ઢળી પડ્યો. છોટા મહાશય, શાંત થાઓ. સંત સહાનુભૂતિપૂર્વક વ્યથિત હતા. હું કોઈ અગાધ સમુદ્રમાં એકલવાયો ફેંકાઈ ગયો હોઉં એમ બચાવરૂપી એકમાત્ર તરાપા તરીકે મેં તેમના ચરણો પકડી લીધા. મહાત્મન, આપ મધ્યસ્થી કરો. જગન્માતાને પૂછો કે તેમની દ્રષ્ટિમાં હું કૃપાપાત્ર છું? મધ્યસ્થીનું પવિત્ર વચન એવું છે જે એટલી સહેલાઈથી પ્રદાન કરાતું નથી. તેથી સંતને મૌન રહેવાની ફરજ પડી. નિશંક રીતે મને ખાતરી થઈ ગઈ હતી કે માસ્ટર મહાશયને જગતજનની સાથે ગાઢ પરિચય છે. જે માતાને આ સંત પોતાની દિવ્ય દ્રષ્ટિથી હાજરા હજૂર જોઈ શકે છે તેમને હું જોઈ શકતો નથી તે વાત મારા માટે ઘણી શરમજનક હતી. એમના સૌમ્ય વિરોધને ગણકાર્યા સિવાય નિર્લજ્જતાથી હું તેમના ચરણોને વળગી રહ્યો અને મારી મધ્યસ્થતાની કૃપાદૃષ્ટિ માટે વારંવાર હું તેમને યાચતો રહ્યો. વાલી માતાની સમક્ષ હું તારી પ્રાર્થના પહોંચાડીશ. મંદ કરુણામય સ્મિત સાથે તેમણે શરણાગતિ સ્વીકારી. આ થોડા શબ્દોમાં એવી તે શી શક્તિ હતી કે હું વિરહ વ્યાકુળતાથી મુક્ત થઈ ગયો. મહારાજ, આપનું વચન યાદ રાખજો. માતાનો દિવ્ય સંદેશ સાંભળવા હું હમણાં જ પાછો આવું છું.
એક ક્ષણ પહેલાં જે અવાજ માનસિક દુઃખના ડુસકાથી રૂંધાયેલો હતો તે હવે આશાના આનંદથી રણકી ઉઠ્યો. લાંબી સીડીના પગથિયાં ઉતરતા ઉતરતા ભૂતકાળની સ્મૃતિઓ મને ઘેરી વળી. કોલકાતામાં, જેમાં આજે માસ્ટર મહાશય રહે છે, તે પચાસ એમહર્સ્ટ શેરીવાળું આ ઘર, જ્યાં મારી માતાનું મૃત્યુ થયું હતું, તે એક વખત મારા કુટુંબનું નિવાસસ્થાન હતું. અહીં સ્વર્ગસ્થ થઈ ગયેલી મારી માતાના કારણે મારું માનવ હૃદય ભાંગી પડ્યું હતું અને આજે ફરી પુનઃ આ જ જગ્યાએ જગન્માતાની ગેરહાજરીમાં મારા આત્માનો વધ થતો હોય એમ મારું હૈયું કકળી ઉઠ્યું. હે પવિત્ર દિવાલો, મને લાગેલા મરણતોલ ફટકા અને હવે તેને આવેલી અંતિમ રૂઝના તમે મૂક સાક્ષી છો. મારા ઘર તરફ આતુરતાપૂર્વક ઝડપથી હું ચાલી નીકળ્યો. તેમાં આવેલી મારી નાનકડી ઓરડીનું એકાંત શોધીને દસ વાગ્યા સુધી હું ધ્યાનમાં બેસી રહ્યો. ભારતની ગરમ રાત્રિનો અંધકાર એકાએક અલૌકિક દર્શનથી પ્રકાશી ઉઠ્યો. પ્રકાશથી ઝળહળતા એવા જગન્માતા મારી સન્મુખ આવી ઊભા રહ્યા. કોમળ સ્મિતભર્યું તેમનું મુખારવિંદ સાક્ષાત સૌંદર્ય સમૂહ શોભતું હતું. હું હંમેશા તને પ્રેમ કરતી આવી છું અને હર હંમેશ પ્રેમ કરતી રહીશ. દિવ્ય સ્વર હજી તો હવામાં ગુંજ્યા કરતો હતો એટલામાં તો માતા અદૃશ્ય થઈ ગયા. બીજે દિવસે સવારે હજી સૂર્ય ઊંચે ચડ્યો ન હતો તે પહેલાં જ હું માસ્ટર મહાશયને ત્યાં બીજી વખત જઈ પહોંચ્યો. પેલી મર્મસ્પર્શી સ્મૃતિઓવાળી સીડી ચડીને તેમના ચોથા માળના ઓરડા સુધી હું પહોંચી ગયો. બારણું બંધ હતું અને ઉલાળાની ફરતે કપડું વીંટાળેલું હતું. સંતને એકાંત જોઈએ છે એ ઇશારો હું સમજ્યો. હું અનિશ્ચિત હાલતમાં પરસાળમાં ઊભો હતો એટલામાં સંતે દરવાજો ખોલ્યો અને મને આવકાર આપ્યો. મેં તેમના પવિત્ર ચરણોમાં પ્રણામ કર્યા. રમતિયાળ ભાવ સાથે મેં મારા મુખ પરના દિવ્ય આનંદની આભાને ઢાંકી દઈ ગંભીરતાનો મુખવટો ધારણ કરી લીધો. મહારાજ, હું કબૂલ કરું છું, આપના સંદેશા માટે હું બહુ જ વહેલો આવી પહોંચ્યો છું. વાલા માતાજીએ મારા વિશે શું કાંઈ કહ્યું છે ખરું? નટખટ છોટા મહાશય. બીજી કોઈ ટીકા તેઓએ કરી નહીં. દેખીતી રીતે જ મેં ધારણ કરેલી કૃત્રિમ ગંભીરતાની તેમના પર કશી જ અસર થઈ ન હતી.
કદાચિત હું કંઈક ચીડાયેલો હતો. શા માટે આટલા બધા રહસ્યમય, આટલા બધા સંદિગ્ધ? સંતો કદી સરળતાથી બોલતા જ નથી. તેમની શાંત આંખોમાં ખૂબ સમભાવ દેખાતો હતો. તમે મારી પરીક્ષા જ કરવા માંગો છો? ખુદ સૌંદર્ય મૂર્તિ જેવા સ્વયં દિવ્યરૂપા જગન્માતા પાસેથી જ ગઈકાલે રાત્રે દસ વાગે તમને જે ખાતરી મળી તેમાં આજે સવારે વિશેષ એક પણ શબ્દ હું શું ઉમેરવાનો હતો? માસ્ટર મહાશયે મારા અંતરના દ્વાર ખોલી મારા આત્માનો સંપૂર્ણ કબજો લઈ લીધો હતો. ફરીથી મેં તેમના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા, પરંતુ આ વખતે મારા આંસુ હર્ષના હતા અને નહીં કે દુઃખના. પરમ કૃપાળુ માતાને તમારી ભક્તિ પહોંચી નથી એમ તમે માનો છો? ઈશ્વરનું માતૃ સ્વરૂપ, જેને તમે માનવી અને દિવ્ય એમ બંને સ્વરૂપે પૂજો છો, તે તમારા આર્તનાદનો પ્રત્યુત્તર આપ્યા સિવાય કદી રહી શકે નહીં. આ સીધા સાદા સંત કોણ હતા જેમને વિશ્વાત્માને કરેલી નાની સરખી વિનંતીનો પણ મધુર જવાબ મળતો હતો? મારી જાણ પ્રમાણે તો કોઈ નમ્રતાની મૂર્તિ જેવા પુરુષને છાજે એવી આ સંતની દુન્યવી કામગીરી પણ નમ્ર જ હતી. આ એલ્મહર્સ્ટ શેરીવાળા ઘરમાં માસ્ટર મહાશય છોકરાઓ માટે એક નાનકડી હાઈસ્કૂલ ચલાવતા હતા. તેમણે કદી કોઈને ઠપકો આપ્યો ન હતો કે શિસ્તને માટે કોઈ નિયમ કે ઉપનિયમ બનાવ્યા ન હતા. ખરેખર તેમના આ સાદગીભર્યા વર્ગોમાં ઊંચી શ્રેણીનું ગણિત અને પ્રેમનું રસાયણશાસ્ત્ર શીખવવામાં આવતું હતું, જેનો પાઠ્યપુસ્તકોમાં ઉલ્લેખ પણ નથી મળતો. બિન અસરકારક ઉપદેશથી નહીં, પરંતુ આધ્યાત્મિક સંપર્કથી તેઓ તેમના ડહાપણની લાહણી કરતા હતા. જગન્માતા માટે વિશુદ્ધ પ્રેમાગ્નિમાં તપેલ આ સંતને બાળકની માફક બાહ્ય માન સન્માનની કોઈ અપેક્ષા નહોતી. હું તમારો ગુરુ નથી. તેઓ થોડા સમય પછી આવશે. તેમના માર્ગદર્શનથી પ્રેમ અને ભક્તિની દિવ્યતાના તમારા અનુભવો તેમના અગાધ જ્ઞાનમાં રૂપાંતરિત થશે, એમણે મને કહ્યું. દરરોજ નમતા બપોરે હું એમહર્સ્ટ શેરી તરફ જતો. માસ્ટર મહાશયના છલોછલ ભરાયેલ દિવ્ય પ્યાલામાંથી છલકાતા તેના ટીપાઓ વડે હું પ્રતિદિન સંપૂર્ણપણે તરબોળ થઈ જતો. આટલા પૂજ્ય ભાવથી અગાઉ મેં કદી કોઈને પ્રણામ કર્યા નહોતા.
હવે મને એમ લાગ્યું છે કે માસ્ટર મહાશયના પગલાંથી પાવન થયેલ ભૂમિ પર ચાલવું એ પણ એક અસીમ અહોભાગ્ય છે. ફૂલનો હાર લઈને એક સાંજે હું તેમના ઘરે પહોંચ્યો. મહારાજ, આપને માટે ખાસ મેં બનાવેલ ચંપાના ફૂલોના આ હારનો આપ સ્વીકાર કરો. પરંતુ એ માન સ્વીકારવાનો વારંવાર ઇનકાર કરતા સંકોચથી તેઓ ખસી ગયા. મને દુઃખ થતું જોઈને આખરે એ હાર તેમણે મંદહાસ્ય કરીને સ્વીકાર્યો. કેમ કે આપણે બંને માતાના ભક્તો છીએ, તેથી આ દેહરૂપી મંદિર પર ચડેલો હાર અંદર રહેલ માતાને અર્પણ થાય છે એમ સમજીને તું પહેરાવી શકે છે. તેઓ શ્રીના હૃદયની વિશાળતામાં અહમભાવને સ્થાન લેવાની બિલકુલ શક્યતા જ નહોતી. ચાલો, આપણે આવતીકાલે મારા ગુરુના હંમેશાના સાનિધ્યથી પાવન થયેલા દક્ષિણેશ્વરના કાલી મંદિરે જઈએ. આ સંત જીસસ ક્રાઇસ્ટ સમા શ્રી રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા. બીજે દિવસે સવારે અમે ગંગા નદીમાં હોડીમાં બેસીને ચાર માઇલની મુસાફરી કરી. નવ ઘુમ્મટવાળા કાલી માતાના મંદિરમાં અમે દાખલ થયા. એ મંદિરમાં કુશળ કારીગરીથી કોતરી કાઢેલા ચમકતી ચાંદીના સહસ્રદળ કમળ ઉપર જગન્માતા અને શિવની મૂર્તિઓ બિરાજમાન હતી. માસ્ટર મહાશય મોહપાશથી બંધાઈ મંદ મંદ સ્મિત કરી રહ્યા. તેઓ તો વહાલી માતા સાથે અખૂટ દિવ્ય પ્રેમ લીલામાં મશગુલ થઈ ગયા. જેવો તેમણે જગન્માતાનો નામ જપ પ્રારંભ કર્યો કે તેની સાથોસાથ જ અતિ પ્રસન્નતાથી ધબકતું મારું હૈયું કમળ સમાન હજારો ટુકડાઓમાં વહેંચાઈ જતું લાગ્યું. થોડા વખત પછી અમે આ પવિત્ર મંદિરોની હારમાળામાં લટાર મારી બારે માસ લીલા રહેતા ટેમેરિસ્કના વૃક્ષોના ઝુંડમાં થોભ્યા. આ વૃક્ષમાંથી નૈસર્ગિક રીતે જે રસ ઝરતો તે માસ્ટર મહાશય જે દિવ્ય પ્રસાદ વહેંચતા તેના પ્રતીક સમાન હતો. તેમની દિવ્ય પ્રાર્થના તો ચાલુ જ હતી. ગુલાબી ટેમેરિસ્ક પુષ્પોની વચ્ચે ઘાસ ઉપર હું સ્થિરતાથી બેસી ગયો અને થોડા સમય માટે માનસિક રીતે શરીરનો ત્યાગ કરીને દિવ્યલોકમાં ઉડ્ડયન કરવા લાગ્યો. આ પવિત્ર ગુરુ સાથેની દક્ષિણેશ્વરની મારી અનેક યાત્રાઓ પૈકીની આ પ્રથમ જ હતી. તેમના દ્વારા હું દિવ્ય માતૃ સ્વરૂપ અથવા તો દિવ્ય કરુણામાં રહેલ ઈશ્વરના માધુર્યને પીછાણી શક્યો. બાળ સ્વભાવવાળા આ સંતને ઈશ્વરનું પિતૃ સ્વરૂપ અથવા દિવ્ય ન્યાય રૂચતા નહોતા. સખત કઠોર ગાણિતિક ન્યાય એમના મૃદુ સ્વભાવને અનુકૂળ નહોતો.
તેઓ શ્રી ખુદ સ્વર્ગના દેવદૂતોની પાર્થિવ પ્રતિકૃતિ સમાન જ હતા. એક દિવસ તેમને પ્રાર્થનામાં બેઠેલા જોતાં મને પ્રીતિપૂર્વક આવો વિચાર આવ્યો. કોઈના માટે કશી નિંદા કે ટીકાની ગંધ સરખી પણ લાવ્યા સિવાય તેઓ અણિશુદ્ધ પવિત્રતાસભર નેત્રોથી જ આ જગતનું સર્વેક્ષણ કરતા. તેમનું શરીર, મન, વાણી અને વર્તન તેમના આત્માની સરળતા સાથે સહેલાઈથી સુસંગત થઈ ગયા હતા. મારા ગુરુજીએ મને આમ કહ્યું હતું. તેમના દરેક ઉપદેશને કોઈ પણ પ્રકારના આગ્રહ કે અધિકારવાણી વગર આ શ્રદ્ધાપૂર્ણ વાક્યથી જ સમાપ્ત કરતા. શ્રી રામકૃષ્ણ સાથેનું તેમનું તાદાત્મ્ય એટલું પ્રગાઢ હતું કે માસ્ટર મહાશય પોતાના વિચારોને પણ પોતાના છે એમ સ્વીકારતા ન હતા. એક સાંજે સંત અને હું હાથમાં હાથ મિલાવીને તેમની શાળાના મકાન તરફ જઈ રહ્યા હતા, ત્યારે વચ્ચે એક ઘમંડી પરિચિતના આગમનથી મારો આનંદ ઓછો થઈ ગયો. તે અમારી સાથે લાંબા સંભાષણમાં ઉતરી પડ્યો. હું જોઈ રહ્યો છું કે તને આ માણસ અળખામણો લાગે છે, સંતે મને હળવેથી કાનમાં કહ્યું. પેલો તેની પોતાની વાતોમાં જ મસ્ત હતો, તેથી તેના સાંભળવામાં કંઈ આવ્યું નહીં. મેં જગન્માતાને આ વાત કરી દીધી છે. આપણી કફોડી સ્થિતિની વાત તેમના ધ્યાનમાં આવી છે. સામે દેખાય છે તે રાતા રંગવાળા ઘર સુધી આપણે પહોંચીશું એટલે તેને કોઈ અગત્યનું કામ યાદ આવી જશે અને આપણને તે છોડી જશે એવું માતાજી વચન આપે છે. મુક્તિની નિર્દિષ્ટ જગ્યા ઉપર મારી દ્રષ્ટિ ચોંટી ગઈ. તેના લાલ દરવાજા સુધી પહોંચતા જ પેલો ઘમંડી માણસ કશું પણ કારણ આપ્યા સિવાય, અમને નમસ્તે પણ કર્યા સિવાય રસ્તેથી વળી અમારાથી છૂટો પડી ગયો. ખળભળેલું વાતાવરણ શાંત થયું. બીજે દિવસે હું એકલો હાવરા રેલવે સ્ટેશનની પાસે ચાલી રહ્યો હતો. તે સમયે એક મંદિરની બાજુમાં થોડીક વાર ઊભા રહી મૃદંગ અને કરતાલ લઈને ખૂબ જોરશોરથી ભજન કરતા એક નાના વૃંદને જોઈ હું તેની મનોમન ટીકા કરી રહ્યો હતો. ભગવાનના પવિત્ર નામનો જપ આ લોકો કેટલી ભક્તિરહિત, ઉપરછલ્લી અને યાંત્રિક રીતે કરે છે એવો મને વિચાર આવ્યો. એ જ વખતે માસ્ટર મહાશય મારી તરફ ઝડપથી આવતા દેખાયા. મહારાજ, આપ અત્યારે અહીં ક્યાંથી પધાર્યા? મારા પ્રશ્ન પ્રત્યે દુર્લક્ષ કરીને સંતે મારા વિચારોનો જવાબ આપ્યો. છોટા મહાશય, શું એ સાચું નથી કે વહાલા પ્રભુનું નામ જ્ઞાની કે અજ્ઞાની ગમે તેના મુખમાંથી નીકળે તો પણ મધુર જ લાગે છે? તેમણે વહાલથી મારા પર હાથ ફેરવ્યો.
એમના મધુર સ્પર્શ સાથે જ જાણે કે હું જાદુઈ શેતરંજી પર ઉડતો ઉડતો કૃપાળુ પ્રભુના સાનિધ્યમાં પહોંચી ગયો હોઉં એવું મને લાગ્યું. તને બાયોસ્કોપ જોવાની ઈચ્છા છે? એકાંત પ્રિય માસ્ટર મહાશય તરફથી એક ઢળતી બપોરે પૂછવામાં આવેલા આ સવાલથી મને ઘણું આશ્ચર્ય થયું. ભારતમાં તે વખતે આ શબ્દ ચલચિત્રોના અર્થમાં વપરાતો હતો. કોઈ પણ સંજોગોમાં એમના સંગમાં રહેવાનું થાય તેથી ખુશ થઈ મેં હા પાડી. ઝડપથી ચાલી અમે કોલકાતા યુનિવર્સિટીની સામે આવેલા બગીચામાં ગયા. તળાવ અથવા ગોળદીઘીની બાજુમાં મૂકેલા એક બાંકડા તરફ સંતે અંગુલી નિર્દેશ કર્યો. ચાલો થોડીક મિનિટ આપણે અહીં બેસીએ. મારા ગુરુજી કહેતા, જ્યાં જ્યાં જળ વિસ્તાર હોય ત્યાં ધ્યાન કરવા બેસવું. અહીં તેની શાંતિ આપણને ઈશ્વરની અમાપ પ્રશાંતિની યાદ આપે છે. જેમ જળમાં બધી જ વસ્તુઓનું પ્રતિબિંબ પડે છે, તેમ વૈશ્વિક માનસરૂપી સરોવરમાં સમગ્ર બ્રહ્માંડનું પ્રતિબિંબ પડે છે. મારા ગુરુદેવ આવું વારંવાર કહેતા. થોડી વારમાં અમે યુનિવર્સિટીના સભાખંડમાં પ્રવેશ કર્યો કે જ્યાં પ્રવચન ચાલુ હતું. અમને એ ભાષણ જેનો તાગ ન આવે તેવું તદ્દન નીરસ લાગ્યું. જો કે વખતો વખત સ્લાઇડ્સની મદદથી ચિત્રો બતાવી વિવિધતા લાવવાનો પ્રયત્ન થતો હતો, પરંતુ એ ચિત્રો પણ એટલા જ નીરસ હતા. માસ્ટર મહાશય શું મને આ પ્રકારનો બાયોસ્કોપ બતાવવા માંગતા હતા? મને આવો અધીર વિચાર આવ્યો, પરંતુ સંતની લાગણી ન દુભાવવાના ઉદ્દેશથી મારા મુખ પર મેં કંટાળાનો ભાવ આવવા દીધો ન હતો. પરંતુ તેમણે મારા તરફ ફરી હળવેથી કાનમાં કહ્યું, છોટા મહાશય, હું જોઉં છું કે તમને આ બાયોસ્કોપ ગમ્યું નથી. મેં જગન્માતાને આ વાત કરી છે. માને આપણા બંને માટે પૂર્ણ સહાનુભૂતિ છે. તેઓ શ્રી મને કહે છે કે હમણાં જ વીજળીની બત્તીઓ ગુલ થઈ જશે અને આ ઓરડો આપણે છોડી જઈએ નહીં ત્યાં સુધી એ પાછી ચાલુ થશે નહીં. જેવી તેમની કાનમાં કહેવાની વાત પૂરી થઈ કે તરત જ આખા સભાખંડમાં અંધકાર છવાઈ ગયો. કર્કશ અવાજવાળા તે પ્રોફેસરનો ધ્વનિ એક ક્ષણ માટે વિસ્મયથી થંભી ગયો. પછી તેમણે કહ્યું, આ ખંડની વીજ પદ્ધતિ ખામી ભરેલી જણાય છે. આ દરમિયાન માસ્ટર મહાશય અને હું દરવાજાનો ઉંબરો વટાવી ચૂક્યા હતા. અંદરની લાંબી ચાલીમાંથી પાછી નજર નાખતાં મેં જોયું કે સભાખંડ પુનઃ પ્રકાશિત થઈ ઉઠ્યો હતો. છોટા મહાશય, તે બાયોસ્કોપથી તમને નિરાશા ઉપજી હતી, પરંતુ હું ધારું છું કે તમને ભિન્ન પ્રકારનો બાયોસ્કોપ ગમશે.
હું અને સંત યુનિવર્સિટીના મકાનની સામેની ફૂટપાથ ઉપર ઊભા હતા. એમણે મારા હૃદય ઉપરના છાતીના ભાગ પર હળવેથી એક થાપટ મારી. પછી તો સર્વાંગી પરિવર્તન કરનારું મૌન શરૂ થયું. જેવી રીતે આધુનિક ચલચિત્ર ધ્વનિયંત્ર બગડી જતાં મૂક ચલચિત્ર બની જાય છે, તેવી જ રીતે કોઈ દિવ્ય હાથના અગમ્ય ચમત્કારથી આ સંસારની પાર્થિવ ધમાલ શાંત થઈ ગઈ. રસ્તાના રાહદારીઓ, આવતી જતી ટ્રામ ગાડીઓ, મોટરગાડીઓ, બળદગાડાઓ અને લોખંડના પાટા ચડાવેલ પૈડાવાળી વિક્ટોરિયા ગાડીઓ, આ બધા અવાજ સિવાય આવજા કરવા લાગ્યા. હું જાણે સર્વવ્યાપક આંખ ધરાવતો હોઉં તેમ મારી પાછળના અને બંને બાજુના એમ બધા જ દ્રશ્યો જે રીતે મારી સામેના દ્રશ્યો જોતો હોઉં તેટલી સરળતાથી જોઈ શકતો હતો. કોલકાતાના આ નાનકડા વિસ્તારની પ્રવૃત્તિઓનું સમગ્ર દ્રશ્ય મારી સામેથી બિલકુલ ધ્વનિવિહીન પસાર થતું હતું. જેમ રાખના આછા આવરણ નીચે રહેલ અગ્નિનો પ્રકાશ દ્રશ્યમાન થાય તે રીતે આ પ્રતિક્ષણ ચલિત દ્રશ્ય આછા મનોરંજક તેજથી વ્યાપ્ત હતું. અનેક પડછાયાઓની માફક મારું શરીર પણ તેમાંના એકથી વિશેષ ન હોય તેમ દેખાતું હતું, જો કે તે સ્થિર હતું, જ્યારે બીજા શરીરો મૂંગા મૂંગા આમ તેમ ઉતાવળે ફરતા હતા. કેટલાક છોકરાઓ, જેઓ મારા મિત્રો હતા, તેઓ મારી નજદીક આવ્યા અને ચાલ્યા ગયા. તેઓએ મારી સામે સીધું જોયું હતું, પરંતુ તેઓ મને ઓળખી શક્યા ન હતા. આ અદ્વિતીય મૂક નાટકથી મને અવર્ણનીય પરમાનંદનો અનુભવ થયો. કોઈ અમૃત ઝરામાંથી મેં ધરાઈ ધરાઈને અમૃત પીધું. અચાનક મારી છાતીએ માસ્ટર મહાશય દ્વારા એક કોમળ સ્પર્શ થયો. દુનિયાની ઘોર અંધાધૂંધી મારી નામરજી છતાં ફરી પાછી મારા કાન પર અથડાવા લાગી. સૂક્ષ્મ સ્વપ્નમાંથી મને કોઈએ નિષ્ઠુરતાથી જગાડ્યો હોય એમ મને પ્રચંડ આઘાત લાગ્યો. અનુભવાતીત નશાને મારી પહોંચની મર્યાદાથી દૂર કરવામાં આવ્યો હતો. છોટા મહાશય, હું જોઉં છું કે બીજો બાયોસ્કોપ તમને ગમ્યો છે. સંત મધુર સ્મિત કરી રહ્યા હતા. આભાર દર્શન રૂપે હું તેમની સન્મુખ જમીન પર ઘૂંટણીએ પડવા જતો હતો ત્યાં જ તેઓ બોલ્યા, હવે તમે મને પ્રણામ કરી શકશો નહીં. તમે જાણો છો કે ઈશ્વર તમારા દેહ મંદિરમાં પણ છે. હું જગન્માતાને તમારા હાથ દ્વારા મારા ચરણોનો સ્પર્શ કરવા દઈશ નહીં.
જો કોઈ પ્રેક્ષકે મને અને વિનમ્ર મહાશયને આ રીતે ધીરેથી ગીચ ફૂટપાથ પર ચાલતા જોયા હોત તો તેને અમે નશામાં ચકચૂર થયેલા છીએ તેવી ચોક્કસ શંકા જાત. મને લાગ્યું કે સંધ્યા સમયનો વૃદ્ધિગત થતો અંધકાર પણ જાણે અમારી સાથે સહાનુભૂતિમાં ઈશ્વર સાથે નશામાં ચકચૂર હતો. એમની કૃપાનું વર્ણન કરવાના મારા ક્ષુદ્ર શબ્દો દ્વારા પ્રયત્ન કરતાં મને એ વિચારથી આશ્ચર્ય થાય છે કે માસ્ટર મહાશય અને તેમના જેવા બીજા જે અનેક સંતોના દર્શનનો મને લાભ પ્રાપ્ત થયો છે, તેમને કદી એવો ખ્યાલ આવ્યો હશે ખરો કે અનેક વર્ષો પછી દૂર પશ્ચિમની ભૂમિમાં બેઠા બેઠા હું તેમના દિવ્ય ભક્તો તરીકેના જીવનચરિત્રો લખીશ? તેઓના આવા પૂર્વજ્ઞાનની શક્તિ વિશે મને અને જેમણે આ પુસ્તક અહીં સુધી વાંચ્યું છે તેવા મારા વાચકોને ભાગ્યે જ આશ્ચર્ય થશે તેવી હું આશા રાખું છું. વૈશ્વિક પ્રિયતમના એકમાત્ર સાદા ખ્યાલ દ્વારા જ જગતના બધા ધર્મોના સંતોએ ઈશ્વર સાક્ષાત્કાર કર્યો છે. કારણ કે પરમબ્રહ્મ નિર્ગુણ અને અચિંત્ય છે, તેથી માનવ વિચાર અને ઝંખનાએ તેને જગતજનનીનું સાકાર રૂપ આપ્યું છે. કૈવલ્યનું તત્વજ્ઞાન અને સાકારની ભક્તિનો સંયોગ એ વેદ અને શ્રીમદ ભગવદ્ ગીતામાં પ્રતિપાદિત કરેલી હિન્દુ વિચારધારાની અણમોલ પ્રાચીન સિદ્ધિ છે. આ પરસ્પર વિરોધોનું એકીકરણ હૃદય અને બુદ્ધિ બંનેને સંતુષ્ટ કરે છે. ભક્તિ અને જ્ઞાન બંને તાત્વિક રીતે એક જ છે. પ્રપત્તિ અર્થાત ઈશ્વરનો આશ્રય લેવો અને શરણાગતિ પોતાની જાતને દિવ્ય તત્વની કૃપા પર છોડી દેવી, આ બંને ખરેખર ઉચ્ચતમ જ્ઞાનના માર્ગો છે. ઈશ્વર જ સમગ્ર જીવન અને તેનો નિર્ણાયક છે એવી માસ્ટર મહાશય અને અન્ય બધા સંતોની પરિપૂર્ણ નિર્ભરતા શેષત્વની માન્યતામાંથી જ વિનમ્રતા ઉદ્ભવે છે. કારણ કે ઈશ્વરની પ્રકૃતિ જ પરમાનંદ રૂપ છે, એટલે જે માનવી તેની સાથે તાદાત્મ્યમાં હોય તે પણ અનંત આનંદનો જ અનુભવ કરે છે. આનંદ એ આત્મા અને ઈચ્છાશક્તિના સર્વભાવાવેશમાં પ્રથમ છે. જગન્માતાની બાળસુલભ ભાવે ભક્તિ કરતા બધા યુગના ભક્તો સાચી નિષ્ઠાપૂર્વક જાહેર કરે છે કે જગન્માતા તેઓ સાથે હંમેશા રમવા તૈયાર હોય છે.
માસ્ટર મહાશયના જીવનમાં તેમને અનેક મહત્વના અને મહત્વહીન પ્રસંગોએ દિવ્ય લીલાના દર્શન થયા છે. ઈશ્વરની દ્રષ્ટિમાં નાનું કે મોટું એવું કશું જ નથી. એક જ અણુને નિર્મિત કરવામાં તેણે તેનું સંપૂર્ણ કૌશલ્ય બતાવ્યું ન હોત તો આકાશમાં અભિજીત અને સ્વાતિના ભવ્ય નક્ષત્રો હોત ખરા કે? ખરેખર ઈશ્વર મહત્વના અને મહત્વહીનના ભેદભાવથી બિલકુલ અનભિજ્ઞ છે. અન્યથા કદાચિત એક ટાંકણીના અભાવે આખું બ્રહ્માંડ પડી ભાંગત.